ઝઘડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ઉમલ્લા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને લેખિત અરજી આપી હતી. ઝઘડિયા કોંગ્રેસ સમિતિએ આપેલ લેખિત આવેદનમાં જણાવ્યું હતું કે ગતરોજ બેફામ ચાલતી રેતી ભરેલ ટ્રકો દ્વારા દર્દીને લેવા જતી વેળા તેમજ દર્દીને સરકારી હોસ્પિટલ ખાતર લઈ જતી વખતે એમ્બ્યુલન્સને પસાર થવા દેવામાં નહીં આવી હતી, જે મોટર વ્હીકલ એક્ટ 194E પ્રમાણે દંડનીય અપરાધ છે. જેથી તે સમયે પસાર થયેલ વાહનોની પોલીસ તંત્ર દ્વારા તપાસ હાથ ધરી તેવા વાહનો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે સાથે આવનાર સમયમાં આવા બનાવો તેમજ અન્ય કોઈ સંભવિત અકસ્માત ન બને તે માટે આવા વાહનોને ઉમલ્લા બજાર પહેલા ડાયવર્ઝન અથવા બાયપાસ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં સુધી આવા વાહનોને વૈકલ્પિક આયોજન કરવામાં નહીં આવે ત્યાં સુધી આવા વાહનોને ચોક્કસ સમય મર્યાદામાં પસાર થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
અમે આજે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો ઉમલ્લા પોલીસ સ્ટેશન પર પીઆઈ સાહેબને અમારી એક રજૂઆત કરવા આવ્યા હતા. ઉમલ્લા બજાર વિસ્તારમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતીની ગાડીઓનો બેફામ વધારો થયો છે અને બજાર વિસ્તારમાંથી પસાર થતી હોય છે. આ રેતીની ગાડીઓ દિવસ દરમિયાન તો ઠીક, પરંતુ સાંજના સમયે રાત્રે પણ તેની સંખ્યા વધી ગઈ છે અને આ ભીની ગાડીને લીધે ઘણા રસ્તા ઉપર પણ જાનમાન હાનિ થાય એવો સંભાવના છે. અહીં ગઈકાલે અમારે ધ્યાને એ આવ્યું હતું કે ગઈકાલે એક એમ્બ્યુલન્સ દર્દીને લેવા જતાં પણ અટવાઈ હતી. એટલે આવા સંજોગોમાં અમે અહીં પોલીસ સ્ટેશન આવી અને એ રજૂઆત કરી છે કે આ રેતીની ગાડીઓને ડાયવર્ઝન આપવામાં આવે અથવા તો કોઈ બીજો બાયપાસ આપવામાં આવે, અને જો તેમ ના થઈ શકતું હોય તો આ તાત્કાલિક ધોરણે એક ચોક્કસ સમય મર્યાદા પૂરતો જ આ બધા ભારે વાહનો પસાર થાય તેવી અહીં ગોઠવણ કરવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.